સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આજે શ્રાદ્ધ ભાઈ હાલે છે, મારા પપ્પાના શ્રાદ્ધની તિથિ છે, એટલે આપણે એક નાનું એવું કાર્ય કર્યું છે અને મારા બા આવી ગયા છે, તો હવે એના હાથે આપણે એ ફોટો છે એ ખોલાવીએ આપણે. આવો, હવે ફૂલ હારને અગરબત્તી કરી નાખું.
હમણાં.
હવે દાદાને ભાવતા ફ્રૂટ અને સા હા આપણે ધર્યું છે. અને હવે ભાઈ એને વાલો હતો દૂધપાક, એટલે આજ પ્રસાદમાં દૂધપાક બનાવશું અને થાળ ધરશું દાદાને. અને આ આપણે જે અંદાજ હરાજ નાખા વાસ નાખા આપણે એ રીતે નથી કરતા, આપણે ભાણું ધરીએ છીએ અને એ રીતના જમાડીએ છીએ. એટલે આ રીતનું છે. તો તમે કરો હવે દૂધપાકની તૈયારી, દૂધપાક બનાવો. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. આજે દાદાની તિથિ છે, તો હવે આપણેથી બીજું કાંઈ ન થાય, પણ એને યાદ કરીને એની પાછળ પુણ્યના પાંચ કામ કરીએ, આ આપણી દીકરા જાણીને ફરજ બને અને આપણે આ કરવું જોવે. પાંચ વાહે પુણ્ય કરીએ તો સારું. અને બાકી ભાઈ માવતરની ખોટ જીવવી આપણે ત્યાં સુધી પૂરી નહીં થાય. માવતર એટલે ભાઈ મા બાપ, તો બાપ એટલે દીકરા માટે એનો સત કહેવાય અને મોભ કહેવાય. ગમે એ કાર્ય થતું હોય કે ગમે એના જવાબદારીનું કાર્ય થતું હોય, બાપા બાસી વર્ષના હોય, દીકરો સાઠ વર્ષનો હોય, તો કાંઈ પણ કામમાં અટવાણા મૂંઝાણા તો ધડ એમ કહીએ કે ભાઈ હું મારા બાપાને પૂછી લઉં. એટલે આ રીતે જ્યાં સુધી બાપા હોય ત્યાં સુધી જવાબદારી બધી બાપા સંભાળતા હોય અને હાશી ખબર પડે બાપા વયા જાય પછી. અને ભાઈ માનું કાર્ય એવું છે કે ભાઈ માં એટલે હાહુ, હાહુમાં બેઠા હોય અને ઘરે ત્યાં સુધી હોવ હોવ કહેવાય. પછી જો હાહુમાં વૈયા ગયા એટલે હોવ છે ને એને કોઈ હોવ ન કે પછી હાહુ બની જાય, એટલે એને જવાબદારી બની જાય. એટલે માવતરની જગ્યા તો આ છે ભાઈ, એ હોય તોય આપણે જિંદગીમાં એનાથી ઘણો આનંદ રહે અને ટેકો રહે અને હૂંફ રહે. માવતરની ખોટ જિંદગીભર ભાઈ પૂરી ન થાય. અને ભાઈ આજે આપણે દાદાને થાળ ધરી દેવું, ખીર દૂધપાક જે બને એ ફ્રૂટ ધર્યા છે અને એના ભાવતું જે કાંઈ વસ્તુ હોય આપણે ધરશું. હવે તો ભાઈ ધરવાનું જ રહે, કારણ કે હવે એની પાછળ પછી આજ આપણે સાંજના કથા રાખી છે તો કથાનો ખંદાઈને લાભ લે. અને ભાઈ આ કાર્ય આપણે કર્યું છે અને એના આશીર્વાદ બાપાના આપણી ઉપર હંમેશા રહે. અને આપણે
હવે આજે આપણે મારા સસરાનું શ્રાદ્ધ છે એટલે દૂધપાક બનાવવાનો છે. તો આપણે પેલા દૂધપાક બનાવવાની તૈયારી કરી નાખી. આંધણ મૂકી દઈએ અને આ ચોખા લીધા છે અને આ બધો સૂકો મેવો લીધો છે, ખાંડ લઈ લીધી છે, બધું લઈને બેસી ગયા છે. દૂધ ગરમ મૂકી દીધું છે, જુઓ દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે આંધણ મૂકી દઈએ પેલા અને પછી આપણે તૈયારી કરીએ. ચોખા થોડાક સડી જાય પછી દૂધને એવું નાખશું. અને બધા ખીર બનાવે શ્રાદ્ધમાં, પણ મારા સસરાને દૂધપાક બહુ વાલો હતો એટલે આપણે દૂધપાક બનાવવાનો છે. તો હવે દૂધ ગરમ થઈ ગયું છે, ઉતારી લઈએ અને આંધણ મૂકી દઈએ. હવે આપણે પાણી ગરમ જ કરી નાખ્યું છે હો, એટલે પાણી નાખી દઈએ. તો પેલું મૂકી દીધું છે. હવે આપણે આંધણ તો મૂકી દીધું છે, ચોખા ધોઈ નાખી. ચોખા ધોવાઈ ગયા છે, આપણે ઓરી દઈએ. અને મારા સાસુ આવી ગયા છે, પછી ઘરના બધા આવી ગયા છે, મનીષાની, નિત્યા, સૌમ્યા, પછી નાની દીકરી, મોટી દીકરી ને મારા દેરની દીકરી ને બધા હમણાં આવશે.
હવને સીતારામ.
ના ના
ઈ
હવે આપણે ભાત જોઈ લઈએ, ભાત ઓરી દીધા હતા ને, ભાત તો રેડી સડી ગયા છે. અને અમુક ઓલા હોય એ પાછા હજી પાકશે ને દૂધ પાક, એટલે સડી જાય. આપણે દૂધ નાખી દઈએ આમાં. હવે આપણે છે ને આને ખૂબ પાકવા દેવાનું છે અને પછી આ બધો મસાલો નાખવાનો છે. આ છે સારોલી, હવે આપણે નાખી દઈએ. અને આ જાયફળ છે, જો આ રીતના જાયફળ, આ જાયફળ નાખવાનું છે. આપણે આને ઝીણું ઝીણું સુધારી નાખી. અને મારા હારાને જ જાયફળ બહુ વાલું હતું, ખીરમાં તો જાયફળ નાખવાનું જ તે. ખીર બનાવી એટલે એમ કે જાયફળ લેતો આવું છું એમ કહેતા, એટલે આપણે જાયફળ નાખવી છે, એળસી નથી નાખવી. અને કાજુ નાખવાના છે, કાજુના કટકા બા કરે છે. જો હવે સરિયેથી છે ને જરાક મોટું થતું હતું તો આપણે આમાં ખમણીમાં ખમણી નાખી એટલે ઝીણું નીકળે. હવે આપણે આ મોરસ નાખી દઈએ એટલે હારોહાર બધું ગળી જાય. અને આ જાયફળ ખમણ્યું એ અને આ કાજુના કટકા. હવે આને ખૂબ ઉકળવા દેવાનું છે, એકદમ લાલ જેવો થઈ જશે પછી આપણે ઉતારવાનો છે.
હવે આપણે દૂધપાક તો ઉકળે છે અને દૂધપાક એક જ અહીંયા આપણે બતાવી શકશું, બાકી બનાવવાનું છે પૂરી, વટોણા બટેટાનું શાક, એ બધું મહેમાન ઘણા થઈ ગયા છે એટલે હાથોપાથ બધા કરે છે. હવે આપણે દૂધપાક તો ઉકળે છે અને જો બધા બેઠા છે, મારા કાકીજી, મારા હાહુ અને ભાઈ મોટા વડીલો હોય, આપણે આવું હામટું કાંક બનાવવાનું હોય તો વડીલો હોય તો સારું પડે, આપણે એને પૂછીને કરીએ. બનાવતો તો આવડતું જ હોય બધું, પણ ઝાઝી વસ્તુ બનાવવાની હોય, માનભોગ છે, આવી ખીર, દૂધપાક, તો મોટા હોય તો આપણે એને પૂછીને કરીએ તો આપણે સારું પડે.
સારું ભાઈ, જો તમને ભગવાનની દયા, તમારે વાડી ઘોડી ને આવા નવા કાર્ય કરતા રહેજો અને હવને આનંદ કરાવતા રહેજો.
આજ જો અમારા દાદાના હરાજની તિથિ છે અને આ ભાઈએ હવને ભેગા કર્યા છે, આવ્યા છે ના એ બને વાડીમાં બધું જોવાય, આવી હારી મજાની વાડી રચાવી છે અને આવીને આવું છોકરાઓ કરતા રહે, અમને આનંદ થાય.
આપણે દૂધપાક તો બની ગયો છે અને આપણે દાદાને થાળ ધરવાની તૈયારી કરીએ. હવે જો દૂધપાક તો રેડી બની ગયો છે. હવે આપણે આમાં કાંઈ તાપ નથી, આના નાના રહેવા દઈએ અને આપણે થાળ ધરવાની તૈયારી કરીએ.
હાલો બ્રેક ના દાદાને ધરાઈ જાય પછી ખાવાનું. ખાવું આપણે એક પ્લેન ના ચપ્પલ પડકાવવું હોય અને આપણે આપણને કંઈક ખાવું હોય ને એટલે આપણે એર હોસ્ટેસને બોલાવતા હોય. તું એર એ છોકરીઓ હોય હો એર હોસ્ટેસ. હા બોલ હવે મારે નહીં ખાવાનું.
પાછો.
ત્યાં જવું.
હવે થાળ ધરી દીધો છે દાદાને. અને આ આજના દિવસે આપણને એના જે જીવન જીવ્યા અને જે રીતનું હતું એના બે આપણે વાત કરીએ તો ભાઈ જીવન સાદું અને રાજદૂત કુટર રાખતા અને કાંઈ પણ સારા કાર્ય હોય તો એમાં ભાગ પહેલો હોય એ રીતનું. અને બીજા નંબરમાં કે એને છેલ્લે ડાયાબિટીસ હતી તોય તે જે ઘરે આંગણે કોઈ પણ મહેમાન આવે કે કોઈ મિત્રો આવે કે કોઈ પણ આવે વ્યક્તિ કે કોઈ સાધુ બ્રાહ્મણ આવે તો ચા પીધા વગર ન જાતા, એ એનો નિયમ હતો. અને બીજા નંબરમાં કે ભાઈ ધંધાનું કામ હાલતું અને ઈટુનું કામકાજ અમારે હતું તો પહેલાં ફોનની સગવડ નહોતી, ત્યારે ભાઈ માલ ગમે ત્યાં નાખ્યો હોય ને ઉઘરાણીએ જવાનું હોય તો ઉઘરાણીએ જાય ને ગેટે કુટર ઊભું રાખીને પૂછે કે ભાઈ છે ફલાણા ભાઈ, એ હોય તો ઘરમાં એન્ટ્રી કરવાની, આ બોલાવે તો કે ભાઈ આવો તમારા પૈસા લેતા જાઓ તો જવાનું, બાકી કોઈ હોય બીજા બૈરા હોય તો એ કોઈ દે ઊભું રહેવાનું નહીં. આવા હંધાય એના સિદ્ધાંત હતા. અને એના સિદ્ધાંતથી આપણે અત્યારે ઘણું શીખીએ અને એની જેવું આપણે કરી નહીં શકીએ, પણ એના એની પ્રેરણાથી આપણે ઘણું કરીએ શીખીએ છીએ અને આગળ એની પ્રેરણાથી જે કાંઈ આપણને પૂજે એ કરતા રહીશું.
અને ભાવથી દાદા જમી લેજો અને ભૂલચૂક માફ કરજો.
માતૃ દેવો ભવ, પિતૃ દેવો ભવ, હે બાપા જમી લેજો એવી ભાવનાથી અમે તમને જમાડીએ છીએ અને જમી લેજો.
મારા છોકરા જમાડ જમાડે છે અને જમાડતા હશે. આત્માને શાંતિ રાખજો.
હવે બધા જો ભાઈ કુટુંબના અમુક સભ્યો આવી ગયા છે અને ઘડીક રહીને હવે પછી પ્રસાદી લેવા બેસી જાવું અને હવ જમી લેવું ભાઈ, બપોરા કરી લેવું.
હું નિશાળેથી આવીને બાબુ દાદાના વિડીયો રેગ્યુલર જોઉં છું. હું બાબુ દાદાનો મિત્ર છું. વિડીયો જોવાની મોજ આવે છે.
તો બપોરા થઈ ગયા છે અને બધાને બપોરા કરવા બેહારી દીધા છે.
હવે ભાઈ બપોરામાં હાથ તો દાદાની પ્રસાદી અને કરી લઈએ અમે બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.